તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો તમે માયાભાઈ આહિરને તો ઓળખતા જ હશો દોસ્તો. માયાભાઈ આહિરના દીકરાના જયરાજભાઈના લગ્ન હતા, લગ્ન પણ પૂર્ણ થઈ ગયા છે દોસ્તો. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, એમ કહેવાય છે કે માયાભાઈ આહિરને આખા ગુજરાતની અંદર નહીં પણ દેશ વિદેશની અંદર પણ માયાભાઈ આહિરને ઓળખે છે દોસ્તો. અને મોટા મોટા કલાકારો પણ માયાભાઈ આહિરના ઘેરે આવ્યા હતા લગ્નમાં. એમ કહેવાય છે કે જયરાજભાઈના લગ્નમાં અને જિજ્ઞેશ કવિરાજને દેવાયત ખવડે એમ કહેવાય છે કે જયરાજભાઈમાંથી પૈસાનો વરસાદ પણ વરસાવ્યો હતો દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. જયરાજભાઈની જાન પણ હેલિકોપ્ટરમાં ગઈ હતી દોસ્તો, અને મોટરોની લાઈનો લાગી હતી દોસ્તો. અને મોટા મોટા કલાકારો પણ જયરાજભાઈના લગ્નમાં આવ્યા હતા અને રાસ ગરબા પણ રમ્યા હતા અને ડાન્સ પણ કર્યો હતો અને પૈસાનો વરસાદ પણ વરસાવ્યો હતો દોસ્તો. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. અને ઘણા લોકોના મનમાં પણ એવું થયું છે કે જયરાજભાઈની જાન તો પાછી આવી ગઈ છે, તો કરિયાવરમાં શું શું લાવ્યું, તો એના વિશે પણ આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો કોઈ પણ હજી જાણકારી મળી નથી દોસ્તો. અને જે લગ્ન કર્યા છે તો સારું સારું આપ્યું હોય છે ને દોસ્તો, કારણ કે કરિયાવર તો બહુ સારું આપ્યું છે, પણ કાંઈ પણ હજી જાણકારી મળી નથી દોસ્તો. તો તમને ખબર જ હશે કે માયાભાઈ આહિરનું સારું એવું નામ પણ છે અને આખા ગુજરાતમાં એને ઓળખે છે દોસ્તો. અત્યારે હાલ જયરાજભાઈની ક્લિપો અને વિડીયો ઘણા બધા ક્લિપો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો, અને કરોડો રૂપિયા પણ માથે ઉડાડવામાં આવ્યા હતા દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, બાય બાય.